જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2024નું વર્ષ પૂરું થાય છે, 2025ની શરૂઆત થાય છે, તો કન્યા રાશિ માટે આખું વર્ષ કેવું જશે? શું લાભ થશે કે હાનિ થશે, નફો થશે, નુકસાન થશે, એના માટે જણાવી રહ્યો છું કે વૃષભનો ગુરુ વર્ષની શરૂઆતમાં તમારી રાશિથી નવમા ભાવે ભ્રમણ કરશે, જે નોકરી, ધંધા, વ્યવસાયમાં સફળતાના યોગ બનાવશે. તમારો ભાગ્યોદય થઈ શકે છે, મોટો ધનલાભ પણ થશે. વિદેશ જવાના તમારા યોગ પણ બની રહ્યા છે. લગ્નના યોગ બનશે, સંતાન પ્રાપ્તિના પણ યોગ બનશે. તારીખ 14/5/2025થી મિથુનનો ગુરુ તમારી રાશિથી દસમા કર્મ ભાવે આવશે, જે નોકરી ધંધામાં નાના મોટા ફેરફાર અને પ્રવાસના યોગ ઊભા કરી રહેલ છે. આવકનું પ્રમાણ પણ વધશે. જમીન, મકાન, પ્રોપર્ટી કે ગાડી તમે ખરીદી શકશો. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારા છઠ્ઠા રોગ શત્રુ ભાવે રહેશે. શનિ આ સ્થાનમાં અનુકૂળ છે. કોર્ટ કચેરી, લડાઈ ઝઘડા, હરીફાઈ વગેરેમાં તમારી જીત થશે. મોટા આર્થિક લાભ મળશે. શત્રુ વિજય યોગ થાય. ધંધાકીય મુસાફરીના યોગ બની રહ્યા છે. તારીખ 29/3/2025થી મીન રાશિનો શનિ તમારી રાશિથી સાતમા ભાગીદારી સ્થાનમાં ભ્રમણ કરશે, જેથી લગ્ન જીવન, નોકરી વગેરેમાં ગેરસમજ ઊભી ન થાય તેની તકેદારી રાખવી, નહીતર તકલીફ થશે. પેટની ગરબડ કે સમસ્યા પણ થઈ શકે છે. આરોગ્ય સાચવવું. સ્ત્રીઓ માટે આ વર્ષ ફળદાયી ગણાય. વર્ષની મધ્યથી આરોગ્ય સુધરતું જણાય. નોકરી, ધંધા, વ્યવસાયમાં લાભ થાય. આર્થિક તકલીફો દૂર થશે. વિદ્યાર્થી મિત્રો માટે, વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું પસાર થશે. મહેનતના પ્રમાણમાં ધાર્યું ફળ મળશે. વિદેશ જવાના યોગ પણ ઊભા થઈ શકે છે. તમે કોઈ હરીફાઈમાં ભાગ લઈ રહ્યા છો, તેમાં જીતની પ્રાપ્તિના સંયોગો બની રહ્યા છે. ઉપાય છે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો, સૂર્યનારાયણને અર્ઘ આપવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.